સોનાની ખરીદીમાં રિઝર્વ બેંક ફરી એકવાર અવ્વલ આવ્યું છે. આરબીઆઈનું ગોલ્ડ રિઝર્વ 8.80 લાખ કિલોને પાર પહોંચી ગયું છે. તો સોનાની ખરીદીમાં Reserve Bank of India ફરી એકવાર આગળ રહ્યું. આરબીઆઈનું જે ગોલ્ડ રિઝર્વ રહેતું હોય છે તે 8.80 લાખ કિલોને પાર પહોંચ્યું. આ વર્ષે જ સર્વોચ્ચ બેંકે 600 કિલો વધુ સોનું ખરીદ્યું છે. 2020માં આ જથ્થો 6.60 લાખ કિલો આસપાસ હતો અને વિશ્વભરની મધ્યસ્થ બેંકની સાથે હવે આરબીઆઈ પણ રેસમાં જોડાઈ ગઈ છે. વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે સોનાની ખરીદી સૂચક મનાઈ રહી છે. વૈશ્વિક મધ્યસ્થ બેંકો 166 ટન સોનું ખરીદી સંગ્રહ કર્યો છે. આજ અંગે તમામ જાણકારી આપશે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. મુફદ્દલ, આનો મતલબ શું છે કે સોનાની ખરીદીમાં જો રિઝર્વ બેંક ફરી એકવાર અવ્વલ આવ્યું છે તો એનાથી શું ફાયદો ને શું વધુ અપડેટ?
વિકાસ, આ એ વાતને પ્રસ્થાપિત કરે છે જે અહેવાલ આપણે થોડા સમય પહેલા Gujarat First એક્સક્લુઝિવ બતાવ્યો હતો કે વિશ્વભરની મધ્યસ્થ બેંક અત્યારે સોનું ખરીદી રહી છે અને સામાન્ય કરતા વધારે માત્રામાં ખરીદી રહી છે. એ જે રિપોર્ટ છે આપણો સુપર વાયરલ પણ થયો હતો અને એ પછી પણ આપણે લગાતાર આને લઈને જે અપડેટ્સ છે ગોલ્ડના રેટને લઈને બતાવી રહ્યા છીએ. અત્યારે અપડેટ એ છે કે આરબીઆઈએ એક રિપોર્ટ જારી કર્યો છે અને આ રિપોર્ટ આ વર્ષનો છે, 2025ના વર્ષનો. એમાં આરબીઆઈએ કહ્યું છે કે 600 કિલો સોનાની ખરીદી કરી છે, જે સામાન્ય કરતા એટલા માટે વધારે છે કેમ કે જે વૈશ્વિક મધ્યસ્થ બેંકો છે, એટલે જેમ ભારતની સર્વોચ્ચ બેંક આરબીઆઈ છે, એવી રીતે અલગ અલગ રાષ્ટ્રોની જે મોટી મોટી બેંકો છે એ પણ સોનાની ખરીદી મોટા પાયે કરી રહી છે. અને આ વર્ષના પહેલા 3 ક્વાર્ટરમાં સોનાની ખરીદીમાં તમામ મધ્યસ્થ બેંકો જાણે એકબીજાની હરીફાઈ કરતી હોય એ રીતે 166 ટન સોનું બધી બેંકોએ મળીને ખરીદ્યું છે. અને એ જે બુલેટિન જાહેર કર્યું છે આરબીઆઈ, એમાં એમણે સ્પષ્ટ કહ્યું છે કે વૈશ્વિક અનિશ્ચિતતાઓની વચ્ચે જો કોઈ સેફ ઇન્વેસ્ટમેન્ટ ગણાતું હોય તો એ સોનું છે. એ વાતને ધ્યાનમાં રાખીને રિઝર્વ બેંક સોનાની ખરીદી વધારે માત્રામાં કરી રહી છે. બીજી તરફ ઇન્ટરનેશનલ લેવલ પર જે રીતે ડોલરની સ્થિતિ છે અને જે ટ્રેડ વોરની સ્થિતિ છે એને પણ રિઝર્વ બેંક ધ્યાનમાં રાખી રહી છે અને એટલે સોનાની ખરીદી વધારે થઈ રહી છે. બીજી મોટી વાત એ પણ છે કે તમે 2020ની અંદર જુઓ તો ભારતનું જે ગોલ્ડ રિઝર્વ હતું એ 6.60 લાખ કિલો હતું, અત્યારે એ વધીને 8.80 લાખ કિલો છે. એટલે કે રિઝર્વ બેંક તમામ તૈયારીઓ માટે, માનો કે વૈશ્વિક અનિશ્ચિતતા સર્જાય અને જો જરૂર પડે તો ગોલ્ડ રિઝર્વમાંથી પણ ડોલરની ખરીદી આંતરરાષ્ટ્રીય બજારમાંથી રિઝર્વ બેંક કરી શકે, જો જરૂર પડે એવી સ્થિતિ ઉત્પન્ન થાય તો. પણ અત્યારે જે રીતે સોનું વધારે ખરીદી રહી છે એ વાત તરફ ઇશારો કરી રહી છે કે રિઝર્વ બેંકને પણ સલામત રોકાણ સોનું લાગી રહ્યું છે. એટલે બીજી બાજુ જે પરપોટો ફૂટી જશે એવી જે બધી વાતો છે એ આ રિપોર્ટથી એનો છેદ ઉડી રહ્યો એવું લાગી રહ્યું છે અને જે કરેક્શન સોનાના ભાવમાં આવી રહ્યું છે એ સીમિત હોઈ શકે છે, એમાં કોઈએ ગભરાવાની જરૂર નથી. પણ સાથે સાથે એ પણ એટલું જ જરૂરી છે કે સોનાની ખરીદીમાં અત્યારે સૌ કોઈએ સાવચેત રહેવા જેવું છે. રોકાણ પોર્ટફોલિયોમાં 5થી 10 ટકાથી વધારે ન કરવું જોઈએ એવું પણ એક્સપર્ટ્સનું માનવું છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.